EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. 30 માર્ચ રવિવારના રોજ બ્રહ્મ શક્તિ સેના દ્વારા આયોજિત ભૂદેવ પ્રીમિયમ લીગ સાબરકાંઠામાં આઠ જિલ્લાની ટીમ પ્રદર્શન કરી ક્રિકેટ ટુર્નામેન્ટનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. બ્રહ્મશક્તિ સેના ગુજરાતના મુખ્ય સંયોજક જાપીન ઠાકર, યુવા અધ્યક્ષ સરસુ પંડ્યા, મહામંત્રી કૌશલ કાકા, અંકિત જોશી, સાબરકાંઠાના આયોજક કિરણ દવે, કુંજન દીક્ષિત અને આયોજકોની તમામ ટીમ, સમસ્ત બ્રહ્મ સમાજના ભૂદેવોએ એક દિવસીય ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય કાર્યક્રમનું આયોજન એપલ ક્રિકેટ ગ્રાઉન્ડ, લાલપુર, હિંમતનગર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાતની આઠ જિલ્લાની ટીમોએ પ્રદર્શન કર્યું હતું. જેમાં આમંત્રિત મહેમાન હિંમતનગર નગરપાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાય, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાત રાજ્ય કક્ષાના મુખ્ય સંગઠક અતુલભાઈ દીક્ષિત, શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ગુજરાતના સાબરકાંઠા જિલ્લાના પ્રમુખ મનોજભાઈ પુરોહિત, યુવા પાંખના જિલ્લા પ્રમુખ હર્ષલભાઈ રાવલ, હિંમતનગર ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ કુલદીપભાઈ પાઠક, એ ડિવિઝન હિંમતનગર પીઆઈ ચૌધરી સાહેબ હાજર રહ્યા હતા. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati.